મિત્રો, નમસ્કાર. તડકાને છાયા તો આવે જીવનમાં, પણ હિંમતના હારે તે માનવી. સુખોને દુઃખોના અજવાળે અંધારે, મનને ના મારે તે માનવી. ઉત્સવ તે દરેક માણસના જીવનમાં ઉત્સાહ, ઉમંગ અને ખુશી લઈને આવે છે. મિત્રો, આજે દિવાળી છે. પ્રભુ શ્રી રામ 14 વર્ષનો વનવાસ પૂરો કરી અને આજે અયોધ્યા પધાર્યા છે. દરેક અયોધ્યાવાસીઓએ દીપ પ્રગટાવી ભગવાન શ્રી રામનું અયોધ્યામાં સ્વાગત કર્યું છે. અંધકારને દૂર કરવો એ જ પ્રકાશનો સ્વભાવ છે. દરેક ભારતીયોની દિવાળી શાનદાર બને, દરેકના જીવનમાં દિવાળી ઉત્સાહ, ઉમંગ અને ખુશી લઈને આવે. ચાલો આશાનો દીપક પ્રગટાવીએ, અમાસની અંધારી રાત્રિને પ્રકાશથી ભરી દઈએ. શુભ સંકલ્પો સાથે પ્રેમનો દીપક પ્રગટાવીએ. સદભાવના વાતાવરણમાં સાથે મળી અને દિવાળીનો પ્રકાશ પાથરીએ. મિત્રો, આજના પાવન પ્રસંગે કોઈ નકારાત્મક વાતો ન કરતા સમાજનું મારા ઉપર ઋણ છે. સમાજે મારા ઉપર સ્નેહનું, પ્રેમનું સિંચન કર્યું છે, તો સમાજને પણ એટલું જ કહીએ કે કર્યું છે સ્નેહનું સિંચન ચમન આબાદ કરવાને, ધરીને દેહ માનવનો ફક્ત ફરવા નથી આવ્યો. મિત્રો, નવા વર્ષે દિવાળીને દિવસે શુભ સંકલ્પ કરીએ કે મારા જીવનમાં વધેલા કલાકો છે તે હું સમાજને માટે વાપરીશ. પુનઃ દિવાળીની સર્વ નાગરિકોને શુભેચ્છાઓ સાથે શુભકામનાઓ. અસ્તુ.